સ્વાગત છે મિત્રો અમારા નવા વ્લોગમાં અને આજે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં આવેલી એક વાવ, જેનું નામ છે ગંગા વાવ. મિત્રો, આ ગંગા વાવ તમે પાછળની સાઈડ જોઈ શકો છો. તો આ ગંગા વાવ ખૂબ ઐતિહાસિક છે અને ખૂબ સુંદર છે, પરંતુ અત્યારે પાણીથી ભરેલી છે. તો મિત્રો, આ ગંગા વાવ કેવા પ્રકારની છે, એનો ઇતિહાસ શું છે એ અમે તમને બતાવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો એન્ડ એન્જોય the વાવ.
મિત્રો, વઢવાણમાં આવેલી આ વાવ ખૂબ સુંદર છે, તમે જોઈ શકો છો. આ વાવના જે બહાર જે પુરાતન વિભાગ દ્વારા બોર્ડ મારેલું છે મિત્રો, એના પરથી જાણવા મળે છે કે તેનું બાંધકામ વિક્રમ સંવત 1225માં થયું હતું. આ વાવમાં કોતરણી ઓછી જોવા મળે છે. આ વાવ કૂટ ધરાવે છે, એમાં ત્રણ કૂટ આ વાવ ધરાવે છે અને પ્રથમ કૂટના ગવાક્ષે ઇલિકા નામની ભાત પણ જોવા મળે છે. તમે જુઓ મિત્રો, આ સુંદર વાવ છે, અત્યારે પાણીથી ભરાયેલી છે. આ ગુંબજ પ્રકારે બાંધકામ હોય એ પ્રકારે જણાઈ રહ્યું છે. તમે જુઓ મિત્રો, કેટલું સરસ આ બાંધકામ છે. તમે જુઓ મિત્રો, જે તે વખતે પથ્થર દ્વારા બનાવવામાં આવેલી આ ગંગા વાવ જુઓ મિત્રો. અને આ વાવની પાછળ જે કૂવો આપેલો છે, વાવનો મુખ્ય કૂવો, એ પણ અમે તમને બતાવીએ છીએ. આ છેલ્લો કૂવો છે મિત્રો, અંદર રાઉન્ડ આકારે બનાવવામાં આવ્યો છે. તમે જુઓ, આ પથ્થરથી બનાવેલી અને તમે જુઓ નીચે પથ્થર જોવા મળે છે. આ સરસ મજાની વાવનો મુખ્ય કૂવો મિત્રો જુઓ, વચ્ચે એક શિલા મૂકી અને જે તે વખતે બાંધકામ કરવામાં આવ્યું છે. વઢવાણમાં આવેલી આ ગંગા વાવ ખૂબ સુંદર અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે મિત્રો. ખૂબ સુંદર વાવ છે અને બહાર જે પુરાતત્વ વિભાગ દ્વારા બોર્ડ લગાવવામાં આવ્યું છે એમાં એવું લખ્યું છે કે બાંધકામ વિક્રમ સંવત 1225માં થયું છે, એવું ત્યાં લખેલું છે. ખૂબ સુંદર આ લખાણ અહીંયા જોવા મળે છે. જુઓ તમે મિત્રો, બાર બોર્ડમાં પણ માહિતી લખેલી જ છે સુંદર. તમે જુઓ મિત્રો, આ કેવા પ્રકારનું બાંધકામ છે. અહીંનો કૂવો છે આખો મુખ્ય વાવનો અને આગળથી ત્રણ કૂટ આ વાવ ધરાવે છે. તમે જુઓ મિત્રો, અત્યારે તો પાણી ભરાયેલું જોવા મળે છે. આ વચ્ચેનો શિલા, આ વચ્ચેનો તમે પથ્થર જોઈ શકો છો.
તમે જુઓ મિત્રો, આ પથ્થરોથી બનાવેલી વાવ જણાઈ રહી છે. જુઓ મિત્રો, આખી જ વાવ ખૂબ સુંદર છે. આ આગળનું બંધારણ આ પ્રકારનું છે, એના પછી બીજું, એના પછી ત્રીજું, એ રીતે બંધારણ તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, આ પ્રકારે બાંધકામ જોવા મળે છે. વઢવાણમાં આવેલી આ ગંગા વાવ તમે જુઓ મિત્રો, આજુબાજુ એની આગળની સાઈડ જોઈએ તો રોડ જોવા મળે છે અને વાહન વ્યવહારની પણ તમે અવાજ સાંભળી શકો છો. અહીંયા જુઓ, આગળનો ભાગ આ રીતે દેખાય છે ગંગા વાવનો. શરૂઆતમાં આવીએ એ વખતે આ પ્રકારે દ્વાર જોવા મળે છે. જુઓ મિત્રો, આ પ્રકારે જારી છે અને અંદરની બાજુ આખી વાવ આવેલી છે. જુઓ મિત્રો, આ પ્રકારે ગુંબજ ટાઈપ કહી શકાય એવું આ બાંધકામ તમને જોવા મળે છે. જુઓ મિત્રો, ખૂબ સુંદર વાવ છે આ. જે તે વખતે કેટલી સુંદર હશે. જુઓ મિત્રો, આ પ્રકારની આખી વાવ જણાઈ રહી છે. આ એક જાળી પણ આગળ લગાવેલી છે, જેથી કરીને કોઈ અંદર પડી ન જાય, સલામતી રહે એના માટે કદાચ આ જાળી લગાવવામાં આવી છે. જુઓ મિત્રો, જે તે વખતે રાજાઓ દ્વારા આ પ્રકારની વાવો બધી બનાવવામાં આવતી. તમે જુઓ મિત્રો, જે તે વખતે કેટલું એનું મહત્વ રહ્યું હશે. 1225માં બનેલી આ વાવ મિત્રો તમે નિહાળી રહ્યા છો. અત્યારે પાણી જોવા મળે છે. જુઓ મિત્રો, એનું બાંધકામ ખૂબ સુંદર છે. અંદર સ્તંભો પણ પાણીમાં ડૂબાયેલા જોવા મળે છે. જો આ પ્રકારે ઝૂમ કરીને તમને બતાવીએ, જુઓ સ્તંભો પણ પાણીમાં ડૂબેલા જોવા મળે છે. તો આ પ્રકારે ગંગા વાવ આખી જ દેખાય છે. મિત્રો, ઇતિહાસમાં રસ ધરાવતા હોય, ઐતિહાસિક સ્થળ જોવામાં રસ ધરાવતા હોય તો આવી વાવની મુલાકાત ચોક્કસ લઈ શકાય છે. આ આપણો ઐતિહાસિક વારસો છે, આપણા દેશની રાષ્ટ્રીય સંપત્તિ છે, તો એને આપણે જાળવવી જોઈએ. ખૂબ સુંદર આ વાવ અત્યારે જણાઈ રહી છે. છેલ્લે વાવનો મુખ્ય કૂવો પણ તમને આગળ પણ અમે બતાવ્યો. જુઓ, આ કૂવો છે, જે તે વખતે આ પ્રકારની વાવ બનાવવામાં આવતી.
તમે જુઓ મિત્રો, આ પ્રકારે 1, 2, 3, 4, 5 એ પ્રકારે જોવા મળે છે. આ શરૂઆતનો દરવાજો છે, અહીંયાથી જ વાવમાં ઉતરવામાં આવે છે, પરંતુ અત્યારે પાણીથી ભરાયેલી છે વાવ. જુઓ મિત્રો, આ ઉપરનું લોકેશન પણ બતાવીએ. તો મિત્રો, આ છે વઢવાણમાં આવેલી ગંગા વાવ, જે 1225માં બનાવવામાં આવી હતી એવો અહીંયા પુરાતન વિભાગ દ્વારા લખેલું છે. તમે જુઓ મિત્રો, આ પ્રકારે આખી વાવ અંદરથી દેખાય છે. આગળ પાણી છે એટલે જઈ શકાય એમ નથી. તો મિત્રો, આ છે ખૂબ સુંદર વઢવાણની ગંગા વાવ. તો મિત્રો, અમારો આ ઐતિહાસિક વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે. અને મિત્રો, બેલ આઇકન ખાસ દબાવજો, જેના કારણે નોટિફિકેશન પણ તમને મળતા રહે. તો આ છે વાવ.
તો મિત્રો, આ હતી ગંગા વાવ, જે અમે તમને ઉપરથી અને અંદરથી બતાવી અને છેલ્લો કૂવો આવેલો પણ બતાવ્યો. તો મિત્રો, આ ખૂબ ઐતિહાસિક વાવ છે, એનો ઇતિહાસ પણ અમે તમને જણાવ્યો. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો તમારા સુધી પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.